તળિયા તાવામાં જેનો ભરોસો જો, જેની શ્રદ્ધા જો, બેચરાજી ઉપર વિશ્વાસ કેટલો હતો. યવનોનું દળકટક નીકળેલું બાપુ ઘણા વાર પેલા ચુવાળના પાદરમાં બાગડતા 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 કરતી ઘોડલીઓ હાલતી જાય, એમાં એક કુકડાને માર્યો, ભડાકે દીધો. સત્તાનો પાવર હતો, સત્તાનો મદ હતો. સત્તાની આગળ સાણ પણ કામ ન કરે. તમે જાણો છો, હું જાણું છું, પણ સમય તો પાકે. ઓડે જેથી આંખું આવે ને તેથી ભગવાન દ્વારકા વાળો જગદંબા બેઠી થઈ જાય. એ સમયનો રમજુ બાપુ આપણે રાહ જોવી પડે, પણ ટાણું આવે. પણ જે વાત કરું છું સાંભળજો, તમને વિસ્તારથી વાત કરું. આ માતાજી બેઠા છે એટલે કહી દઉં, આપણે એની કિન્નર કહી તાળીઓ પાડી અને ભગવતીને રીઝવે. એ ચુવાળના પાદરમાંથી જેથી એવનોના દલકટક ધાડા ઉતરતા અને એમાં કુકડાને માર્યો, ભડાકો કર્યો, કુકડો મારી ગયો. પછી કોઈ કીધું કે રેવા દો, આ ચુવાળનું પાદર છે, ભગવતી બહુચરા બેઠી છે. આયા અભિમાન હતું, કોઈના કીધામાં નહોતા, કોઈની વાતમાં આવ્યા નહોતા, ઓડે આંખું આવેલી. એ કે બહુચરાજીનો હોય તોય ભલે, નીતિ કોઈ બીજાનો હોય તોય ભલે, અમારા નાળમાંથી છૂટેલી ગોળીઓ ફાંસી નો વળે. ધરબી દીધો, મારી નાખ્યો. પછી કુકડાને કાપ્યો, એનું હલાલ કર્યું, કુકડો ખાઈ ગયા. આ બાજુ કિન્નરોને ખબર પડી માતાજીના ઉપાસકો હતા અને બહુચરાજી સામે લાંબી આંગળી કરી હો. બે પ્રસંગો સૌરાષ્ટ્રની ધાર તમે વાંચી લેજો, સોરઠી બારોટિયા તમે વાંચો ઝવેરચંદ મેઘાણીની, એમાં એક બે પ્રસંગો એવા ટાંક્યા છે અને એમાંની વાતો પછી કરું, તમને પહેલા કહી દઉં કે લાંબી આંગળી કરી એમ બહુચરાજીના મંદિર સામે ચુવાળમાં કે દુશ્મનના દળકટક જો આ ધરતીમાંથી નીકળતા હોય, અમે તારા ધૂપેલિયા ફેરવીએ, તારા નામથી આ દુનિયામાં અમે ફૂલ્યા ફાલ્યા ફરી અને તારા થડામાં, તારા પાદરમાં, તારા ઘરના આંગણે તારા કુકડા જો સલામત ન હોય તો અમારી આબરૂ ક્યાંથી સલામત હોય? કાલ દુરી અમારા ઉપર બે ઘા કરી જાય તો. અને તેથી બાપુ હામી હોકારા દેવા મંડીથી ભગવતી બહુચરા કે યવનોના દળકટાક આ પાદરમાંથી ચુવાળમાંથી નીકળે અને ચુવાળના પાદરનો હિમાળો વટવા દઉં તો બહુચરાજી નો કહેવાવ.
ઈ નો તો આ માં આયા, ઈ લે, આ માં આયા, એની બા છે.
પેટમાં કુકડા બોલાવીને પાછા કઢાવું, કુકડિયા ભોજન કિયા તેથી તળિયા તાવામાં અરે મેખારા ઘટની માં તેથી તે બોલાવ્યા બેચરા.
અરે માતાજીને લે,
પેટમાં જો કુકડા બોલાવું તો માનજો હું ચુવાળની બહુચરા બોલીશું.
આ એની બા આયા, એની બા આયા, એની બા છે, એની બા છે.
જીવતા તો બધાય બોલાવે, પણ હલાલ થઈ ગયો હોય, જે કુકડા ખાઈ ગયા હોય એના પેટમાંથી જો બોલાવીને પાછા લાવું ને તો માનજો હું ચુવાળના પાદરમાં બહુચરા બોલીશું, બહુચરાજી બોલીશું. આના ઉપાસકો આય છે અને એને આવડું મોટું આયોજન કર્યું છે.
હું હૃદયથી કહું છું, આ રૂડું લગાડવા માટે નહીં, કે સોમનાથ ભંગાણું, સોમનાથ લૂંટાતું, સોમનાથ ભંગાતું ત્યારે બધી જ્ઞાતિના કદાચ થોડા થોડા માણસો ભેળા છે. મેં ઇતિહાસ વાંચ્યો છે બાપુ, એમાં ભરવાડે ભેળા હતા. મેહુર ભરવાડ આજ પણ એની એક જબરજસ્ત શિલાલેખ મેં વાંચેલો, ઘેલા સોમનાથ, એનું પણ એમાં બલિદાન હતું. બધી જ્ઞાતિના બલિદાન છે, પણ સોમનાથ ભંગાણું, સોમનાથ લૂંટાણું તે દી તાળીયું પાડવા વાળા બહુચરાજીનું નામ લઈ અને હાથમાં તરવારું લઈને ઊભા રહી ગયા સોમનાથની સામે. આપણે ઘણીવાર એમ કહી, ઘણીવાર તમે મેં સાંભળ્યું હશે, પણ બાપુ સોમનાથ ભગાડું ને તેથી એક નહીં, બે નહીં, ત્રણ નહીં, 2000 કિન્નરો હાથમાં તરવારું લઈ અને ભગવાન સોમનાથના મંદિરને બચાવવા માટે દુશ્મનના દળકટક સામે તરવારના ઝાટકે બાકા ઝીક બાકા ઝીક બોલતી. એમાં 2000, કદાચ આંકડો આંગો પાસો હોય તો ખબર નથી, પણ 2000 કિન્નરો તરવારના ઝાટકે દુશ્મનો વેતરી નાખ્યા, પોતાના લોહી રેડી દીધા. હમીરસિંહ ગોહિલે તો કમળ પૂજા કરી હતી. એ સિવાય સોમનાથ માટે આમાં કોઈ બ્રાહ્મણો બેઠા હોય, ભૂદેવો બેઠા હોય, યુદ્ધ આખું પૂરું થઈ ગયું, કતલે આમ થઈ ગઈ હતી સોમનાથને બચાવવા માટે. તમે જાણો છો ઇતિહાસ. તેથી એક બ્રાહ્મણનો દીકરો જનોય પહેરતો હોય, એ જનોયનો વજન કેટલો હોય, એ ત્રાગડાનો વજન કેટલો હોય, તો એટલા બ્રાહ્મણો હર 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 મહાદેવનો નારો લગાડી અને બ્રાહ્મણો જ્યારે યુદ્ધમાં ઉતર્યા ત્યારે કેટલા બ્રાહ્મણો યુદ્ધના મેદાનમાં કપાણા. એક જનોયનો વજન તમે જુઓ, એવી બાપુ ન ભૂલતો હું તો હવામણ જનોય હતી. ત્રાજવે જોખી આમ તો હવામણ જનોય ભેળી થઈ, એટલા બ્રાહ્મણોના માથા કપાઈ ગયા, કતલે આમ થઈ ગયું. પણ સોમનાથ મંદિર સામે મીટ માંડે અને એની બોટી ઉબારીનો કાઢી લઈ તો અમારી જનેતાના ધાવણ લાજે. એમાં રાજપૂતો ભેળા હતા, એમાં જે બહુચરાજીના ઉપાસકો છે એ 2000 કપાણા. આવા જેના ઉજળા ઇતિહાસ. ત્યારે હું ગૌરવથી કહું છું અહીંયા, હવે કે મારે તમારે કોઈની વારે જવું પડે એવું કે માથું ઉતારીને દઈ દેવું પડે એવો સમય છે નહીં. ત્યારે હું આ તકે યાદ આ પ્રસંગ એટલા માટે કર્યો કે લૂલી લંગડી અપંગ ગાયોને બચાવવા માટે જે એમને સપનું હતું કે હું ગૌશાળા બનાવું અને મોટી ગૌશાળામાં જે મારાથી થાય યોગદાન આપી અને એમાં ગાયોને બચાવું, એવડા મોટા ભગીરથ કાર્યમાં જ્યારે હું તમે મળ્યા ત્યારે આથી બીજો ગૌરવ, આથી બીજો આનંદ કયો હોય? આ જ આનંદના પ્રસંગે મળ્યા છે. પ્રસંગો ઘણા બધા કેવા છે, પણ મને પેલા યાદ આવે બહુચરાજીને યાદ કરી એટલે મને ભગવતીનું આ ગીત લક્ષ્મણ બાપુ બારોટનું લખેલું યાદ આવે. બે કડી ગાય અને પછી મારે પ્રસંગો કેવા છે. કેવી છે ભગવતી ભેળિયાવાળી? પધારો ગોહિલ સાહેબ.